નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સાયલાથી નાના છેડા ફોરલેન રોડની કામગીરી અધૂરી હોય વાહન ચાલક પરેશાન, જાગૃત નાગરિક દ્વારા વીડિયો ઉતારી વાયરલ કરવામાં આવ્યા. આ રોડ ઉપર અકસ્માત થશે તો કોઈનું વહાલું સોયું અકસ્માતમાં મોત મોતને ભેટશે તો પીડબ્લ્યુડીના અધિકારીઓ જવાબદારી લેશે ખરા? સરકાર દ્વારા સાયલાથી પાળિયાદ અને વિછિયા તરફ જતા રોડ નાના છેડા ગામ સુધી ફોરલેન બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ પીડબ્લ્યુડી વિભાગ દ્વારા અગમ્ય કારણોસર આ રોડમાં અનેક જગ્યાએ અગમ્ય કારણોસર પૂર્ણ કરેલ કામ પૂર્ણ કરેલ નથી. સાથે અનેક જગ્યાએ પથ્થરના ઢગલા કરી દેવામાં આવ્યા છે. તેના કારણે વાહન ચાલકો ભયના ઓથાર નીચે સાયલાથી નાના છેડા સુધી અવરજવર કરી રહ્યા છે. ત્યારે જાગૃત નાગરિક દ્વારા વીડિયો ઉતારી વાયરલ કરવા સાથે પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે કે દિવસે પણ આ રોડ ઉપર અકસ્માત થવાનો ભય રહે છે, ત્યારે અંધારામાં પસાર થતા વાહન ચાલકોને પથ્થરના ઢગલા ના દેખાય અને અકસ્માત થાય તો જવાબદાર કોણ? શું સુરેન્દ્રનગર જિલ્લા વહીવટી તંત્ર આ અંગે પીડબ્લ્યુડી સહિત કોન્ટ્રાક્ટરને કામ ગુણવત્તાપૂર્ણ જલ્દી પૂર્ણ કરવા માટે થઈને સૂચના આપી શકશે ખરું? ચોટીલા પ્રાંત અધિકારી, લીંબડી ડીવાયએસપી આ કાર્ય પૂર્ણ કરાવી કરાવવા અંગત રસ લઈ અને આ રોડનું કામગીરી પૂર્ણ કરાવશે ખરા તેવી માગણી વીડિયો ઉતારી અને વાયરલ કરનાર જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી છે. કોઈ અકસ્માત થાય તે પહેલાં કામ પૂર્ણ કરવું જરૂરી છે.